જેમને પણ વજન ઘટાડવું હોય તેઓ ચાલવાથી નહીં પરંતુ જોગિંગ કરવાથી ફરક પડે છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ ઉપરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણામાંથી ઘણા બધા લોકો એવા હોય છે કે જે પોતાના વધતા વજનને લઈને ખૂબ પરેશાન હોય છે. ઘણી બધી પ્રવૃત્તિ કરે છે, એક્સરસાઇઝ કરે છે, જીમમાં જાય છે, જોગિંગ કરે છે, ડાયટ અનુસરે છે વગેરે, પરંતુ ઘણી બધી વાર ઘણા બધા પ્રયત્ન કરે છે છતાં પણ તેમનું વજન નિયંત્રણમાં નથી આવતું, કંટ્રોલમાં નથી આવતું. હવે આને કારણે ઘણા લોકો ઘણું બધું ટ્રાય કરીને પણ કંટાળી જાય છે અને એક સમય પર બધું જ કહેવાનું છોડી દે છે. હવે આમાંથી જો આવો પ્રયત્ન કરાય તો ઘણી બધી વાર પછતાવાનો વારો પણ આવી શકે એમ છે. પરંતુ આવું ક્યારે બને કે જ્યારે યોગ્ય જાણકારી ન હોય ત્યારે આપણે જ્યારે ગમે તેવા પ્રયત્ન કરવાનું શરૂ કરી દઈએ ત્યારે પછતાવાનો વારો આવી શકે. દર્શક મિત્રો, ચોક્કસપણે જો વજન ઘટાડવું હોય તો આપણે શું કરવું જોઈએ એ વિષયની નિયત અને ચોક્કસ માહિતી હોવી ખૂબ જરૂરી છે. તો લોકો વજન ઘટાડવા માટે અવનવી પદ્ધતિઓ અપનાવ્યા જ કરે છે. જીમમાં જવું થોડું મહેંગું હોઈ શકે તો ઘણા બધા લોકો યોગને ટ્રાય કરતા હોય છે, તો કોઈ મોર્નિંગ વોક પણ કરે છે. હવે તમે જોશો કે કોઈ પણ ગાર્ડનની અંદર લોકો વહેલી સવારે વોકિંગ કરતા તમને નજરે ચડે છે, જેને તેઓ કસરત માને છે. હવે ઘણા બધા લોકો એમ કહે છે કે અમે તો ચાલવા જઈએ જ છે, પરંતુ તબીબોના મતે વજન ઘટાડવા માટે એકલું ચાલવું એ જ પૂરતું નથી. વજનને જો ઓછું કરવું હોય તો તમારે ખૂબ ઝડપથી ચાલવું પડે છે. ઘણા બધા લોકો ખૂબ શાંતિથી ચાલશે, લટાર મારશે, જો કે આ બાબત ખોટી છે. જેમને પણ વજન ઘટાડવું હોય તેઓ ચાલવાથી નહીં પરંતુ જોગિંગ કરવાથી ફરક પડે છે. હવે આ જોગિંગની જ્યારે તમે શરૂઆત કરી રહ્યા છો તો એ શરૂઆતમાં તમે કઈ રીતે ચાલી રહ્યા છો, આગળ સ્ટેપ કઈ રીતે વધારી રહ્યો છો તે પણ ખૂબ મહત્વનું છે. જ્યારે તમે જોગિંગ કરવાની શરૂઆત કરો છો તો શરૂઆતમાં હંમેશા ધીમે ચાલવાનું શરૂ કરી દો, પછી તમારે થોડી ઝડપ વધારો, થોડો સમય થાય પછી તમારે દોડવાનું શરૂ કરવું જોઈએ. હવે ડૉક્ટરોના મતે જ્યાં સુધી તમને પરસેવો નથી થતો, જ્યાં સુધી તમને પરસેવાની શરૂઆત નથી થતી ત્યાં સુધી કસરત કરી હોય એમ કહેવાય જ નહીં. હવે આ સિવાય વજન ઘટાડવા માટે જમવામાં પણ કાળજી રાખવી જરૂરી છે. વધારે પડતા તળેલા ખોરાકથી દૂર રહેવું જોઈએ એ પણ ખૂબ જરૂરી છે. તો દર્શક મિત્રો, જો તમને પણ વજન ઘટાડવું હોય અથવા તો તમારા નજીકના પણ કોઈ એવું કહેતું હોય કે વજન ઘટાડવું છે, ચાલવા પણ જઈએ છે પરંતુ કોઈ અસર થતી નથી, તો તેમના માટે ફક્ત ચાલવું જ જરૂરી નથી પરંતુ જોગિંગ કરવું પણ જરૂરી છે. અને જોગિંગ કરવાની સાથે તમને જ્યાં સુધી પરસેવો ન થાય ત્યાં સુધી એ કસરત કરી જ નથી એમ ગણી શકાય. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.